એમાં કોઈ મીઠી થઈ ગઈ, તમારે વધારે કરવી છે તો જરાક ખાંડ નાખ દઉં.
ના, બરાબર છે, મારે જાજી ખાંડ નથી નાખવી.
Okay, good.
Good good morning.
Good morning.
Amba Amba.
Amba Amba.
શું છે શેફને હવે કેવું છે?
સારું છે.
સારું છે. કાલ રાતે મને કે સૈફ અલી ખાન ને કે છરી લાગી ગઈ, લાવ તો ન્યૂઝ જોવા દે તો શું થયું છે.
બધું વાંચી લીધું.
બધું કમ્પ્લીટ?
આજનું આખું છાપું ઈ જ છે, પહેલું પાન.
એમ આખા છાપામાં એનું જ આવ્યું.
હા, એટલે સેકન્ડ પેજ આખું ઈ જ છે.
હમ.
ચોરનો ફોટો આવી ગયો.
હમ.
સીડી ઉતરે છે.
હમ.
છોકરાના રૂમમાં ગરી ગયો તો રવેશ નાખે.
હમ. વિચાર કરો, આવડો મોટો માણા,
હા,
એની સેફટી શું છે?
અરે નર્સ જાગી ગઈ ને એમ કે બાથરૂમમાં લાઈટ છે તે જાગી ગઈ હતી. તે ઓલો છોકરો દેખી ગયો ને રાડા રાડી કરવા માંડ્યો. એ કે લાકડી લઈને કે એમ તો મેં ઓલું કર્યું, બે જણી હતી, બે નર્સ ભેગી થઈ ગઈ હતી, બે છોકરાઓ. ત્યાં તો ઓલો સૈફ આવ્યો ને એટલે સૈફ ઉપર ઘા કરવા એક કરોડ માગ્યા. આ બધાને તો પકડી પકડીને ફાંસી જ દઈ દેવી જોઈએ, મફતમાં પૈસા લેવા નીકળ્યા હોય ને એમ.
Anand આવી જાઓ,
હમ.
પછી ઓલા બેન આવી જાય, તમે નાસ્તો કરશો.
હાલો.
છૂટી જાય એટલે વળી પાછા કામે ચડી જાય.
હમ.
મહેનત વગર પૈસા થાય છે.
કાર ખાઈ ગયા છે સવાર સવારમાં.
હવે ઈ છે જ ને, પોઈન્ટ છે. એટલી સિક્યોરિટી વચ્ચે એ પહોંચી જાય ઉપર.
પોઈન્ટ. આવું તો આપણા જેવા આમ આદમી હારે તો હાલતા થતું હોય છે. હમણાં જ ઓલું ચૌદ વર્ષની બાળકીનું નહોતું તો? હા, ભગવાન. હવે સિંગ સિંગ છે આપણા?
કઈ નવ
ઓકે.
બધું લેવાનું છે હવે પાછું સિંગ હાર પે. જો આમાં પૂરી છે, પૂરી ક્યાં ખાવ?
તો ઈ તેલ વાળું ન કહેવાય.
તમે ચીટિંગ થોડીક કરી શકો છો આજે.
મમરા ખાઈ લઉં.
અરે પણ તીખા ગાંઠિયા ને પૂરી ખાવ, મજા આવશે તારે.
હો,
આવું કોણ ચાખે? આમાં બીટ કેટલું નાખ્યું?
અડધું કાલે આખું કર્યું હતું બીટ, એટલે પછી આજે મારે કંઈક જ ખાવાનું છે ને, એટલે અડધું બીટ ખમણી નાખ્યું.
હવે સમજાણું તમને શું કામ ભાવે છે. દહીં આવે છે એટલે ખટાશને લીધે.
મને તો બીટ એમને એમ ભાવે, પણ આ મને વધારે ભાવ્યું તો વઘાર આવે ને એની ઉપર થોડો થોડો ભાવ્યું તમને.
સારું છે. હમ. કાકડી નાખી?
તો કાલથી ખાવું છે?
કાલ કાકડી નાખી?
કકડી નથી નાખી.
કાકડી નખાય, સરસ લાગે.
તો કાલે આપણે પ્રયોગ કરશું આપણે બે. ઓકે, હમ
ઓકે, ચાલો, બાય.
બાય. કરો કામ તમારું, જાઓ. દહીં લઈ આવું નીચે.
હા ભાઈ, નવનાથ ચરિત્ર શું છે?
બસ ધીરાતે વાંચન કરીશ.
આમ જો તમે, ઓલી બાર્બી ગર્લ હોય, બેબી ડોલ હોય, એની જેમ આમ જો તમે. આટલા મોટા હોય એ અત્યારે કોઈ ક્યુટ લાગતા હોય તો કહેજો. હમ શું છે? હમ તબિયત પાણી જોરમાં ને?
હે,
તબિયત પાણી
હાઈ ક્લાસ.
હમ
ઠંડી લાગે છે બહુ.
છે, પવન છે જ. ઠંડી હોય તો લાગે જ ને. એ અમારું કામ ચાલુ છે ક્યારનું. શું બને છે?
અમે છે ને માઇક્રોવેવનો સદુપયોગ કરીએ છીએ. ગેસ ઉપર શાક ચડતા વાર લાગે, એટલે શાક સુધારીને બાફવા મૂકી દો ને ત્રણ મિનિટમાં શાક પાકી જાય. ખાલી વઘાર જ કરવાનો રહે. પછી બટેટા છે, વટાણા છે, રીંગણા છે, બધું એમાં કાચું કરીને બાફી નાખવાનું, પછી વઘાર મારી દેવાનો.
ઓકે.
લો.
શોર્ટકટ.
હમ
તપેલું લઈ લો, લાવા લાઈન કરી નાખું, મારે કાંઈ ફેર પડતો નથી.
શું છે બા?
દાળ ને ભાત ખાવ છું, પાપડ,
મોટી તપેલું લઈ લો, નાની લઈ લો.
ઓકે.
તમને જે જોતી હોય એ વસ્તુ.
સલાડ.
આવો જવડું કે આમાં ક્યાં પાણી બહાર આવ્યું સાહેબ?
પિંક સલાડ નથી ભાવતો લાગતો.
ના, લોહી લાલ નથી કરું.
બહુ ભર્યું છે હો.
હા,
માલ બનાવ્યો છે ભાઈ.
દાળ બનાવી તું અત્યારે પાતળું કરવું પડે.
હારો હારો માલ કઈ જાડું થઈ ગયું છે, પાતળું કરવું પડે છે.
ત્યાં તો માલ જ ખાધા જ નાનેથી.
હમ સરસ, લ્યો જમી લ્યો, જમી લ્યો. વાગી ગયા છે બપોરના દોઢ.
તમારે કિલો
બે કિલો.
આ કોનું છે?
Anand નો. અમે અત્યારે દિલવાલે દુલ્હનિયા લે જાએંગે મૂવી મૂક્યું છે, તો હું બાને કહું છું કે પહેલાંના મૂવી મ્યુઝિક કેટલા ફાઇન છે નહીં બા? પેલા આ પિક્ચરમાં મૂવી સ્ટાર્ટ થાય છે ત્યારે કેટલું સરસ મ્યુઝિક આવ્યું.
શું?
એમ કહો, પિક્ચર ચાલુ થાય તો કેવું સરસ મ્યુઝિક આવે છે આમાં આગળ.
હા, મને જોવા પિક્ચર જોવા ગમે છે.
હમ.
મારફાડ ના હોય, આમ શાંતિ ના હોય, લવ સ્ટોરી હોય ને તો જોવી ગમે.
બુકાય અમે એવી જ વાંચી છે, કહી દો કાબા. બુકાય આપણે લવ સ્ટોરી ને એવી અને પિક્ચર એવા જ જોવાના, મારફાડી વગરના.
કાલ તાર ડેડી ઓલું પિક્ચર જોતા હતા ને બંધ ગભરામણ થવાની મૂકીને વહી ગઈ.
<laughs> ઈ થોડુંક એવું હતું.
શેર બજારનું.
શેર બજારનું મૂવી હતું ઈ.
બધું શાક લીધું અને પહોંચી ગયો છું અને એક મારા રૂમમાં નખાવા માટે આ લીધું છે ગીઝર. હવે થતું તો એવું કે બાપુજીના રૂમમાં તો ગીઝર આપણે ઓલું કાઢીને નાખ્યું, બે એક વાર નાહ્યો ત્યાં, તો પછી એમ થયું કે આ જે આ રીતનું ઠંડીનું વાતાવરણ હોય છે તો ચોમાસામાં બી મેં આ વસ્તુ માર્ક કરી હતી, પણ આ શિયાળામાં તો રેગ્યુલરનું થઈ ગયું. હું એક તો પહેલેથી ગરમ પાણીએ નાહવાવાળો અને એમાંય હવે સતત પાણી પ્રોપર નથી આવતું. મેં કીધું આ ગીઝરની કિંમત કાંઈ છે નહીં ને રોજ ઉઠીને આ જ વસ્તુ કરવી, એટલે હવે આજે ફાઇનલી રસ્તામાં હતો, યાદ આવ્યું, લઈ લીધું છે. આપણે જે જૂનું હતું એ તો ગીઝરમાં બહુ મોટું નામ છે, પણ એમાં ઓપ્શન ઓછા હતા અને એમાંય અત્યારે આમાં વોરંટી જાજી, એમાં બે વર્ષની તો આમાં ત્રણ વર્ષની, એ રીતના જોઈ નાખવું. અત્યારે આ લીધું છે, રિયા આવે છે એની રાહ છે. અમે હું ગયો તો શાક માર્કેટે, શાકભાજી ફ્રૂટ્સ બધું લીધું, વસ્તુ વધારે છે એટલે રિયા આવી જો નીચે પાર્કિંગમાં.
બોલો કોની યાર બાજવાનું છે?
શું
બોલો કોની યાર બાજવાનું છે?
તારે મારી યારે જોઈને બીજા કોની યારે હોય?
તમે મને એઝ અ ટીમ બોલાવી છે ને કે અહીંયા હું, તો પછી તમે સાથે બાજવા માટે આવી, તમારી હારે બાજવા નહોતી આવી.
એક મિનિટ. હલો. હમ ઓકે.
અડધી કલાક ફોનમાં વાત થઈ ગઈ હોય તો ચાલે, મારો ફોન ગમે ત્યારે આવી જાય.
કામ ધંધો કરવાનો કે નહીં?
ઉપર જઈને ફોનમાં વાત ન થાય.
અહીંયા ખબર છે ને કે નેટવર્ક એવું છે.
તો કહેવાય કે થોડીક વાર પછી ફોન કરું.
ઓકે. તમે જોઈ શકો છો લગ્ન પછી કેટલા સવાલ કેટલા જવાબ દેવા પડતા હોય છે. હમ.
લગન પછી
હાસ તો
તમે પેલા દેતા હતા ને બાને.
બા મને કઈ જાજુ પૂછપૂછ ન કરી, તમને ખબર જ છે, ખબર છે ને?
આ કેવું હું નાનું આવ્યું, મોટું નહીં.
હવે આવડે જ આવે, આનાથી મોટું પાંચ લીટરનું આવે,
ત્રણ લીટર પાણી તમને થઈ જાય ને નાવામાં?
પાછું બીજું ગરમ થઈ જાય ને.
કેટલી મિનિટમાં?
એ ત્રણ લીટરનું હોય કે જાજી વાર ન લાગે. અને આનો આપણે કંઈ કાયમ ઉપયોગ તો છે નહીં, સોલાર તો છે, એટલે નાનું લીધું.
હું તો નાતી નથી કોઈ દિવસ ગરમ પાણી.
આવું કઈ કઈને કાયમ નાઈ લે.
મારે કોઈ દી ન આવતું હોય ને તો હાલે, તમારે તો જોઈએ જ.
હા એટલે જ ને, એટલે જ હવે કંઈ આની કંઈ એવી કિંમત છે નહીં, કેટલીક વાર રાહ જોવી. સવાર સવારમાં ઠંડા પાણી નાઈને મગજ ફેરવવો,
ઠંડા પાણી નાવાથી તમારા શરીરમાં લોહી ફટાફટ ફરવા માંડે,
એ બધું ફરે જ છે.
મગજ એ.
હમ ચાલો.
હાલો ઇલેવન લગી મારો હાથ નહીં જાય, એ જશે હવે. ઓલી મારી ભેગું આવું તો નાની બાજુમાં રહે છે ને ધ્વનિને રોવા માંડી, ના ન જાવ. મેં કીધું, તું મારી ભેગું, મારા પાસે સામાન છે. તો એની મમ્મી કે હમણાં પાછા આવે છે દીદી, તું અહીંયા ઊભી રહે. બાર મારી રાહ જોઈને ઊભી છે.
હમ ઓકે, મારે પાછું નીચે જવાનું છે, ભાઈ આવે છે.
મળવા અહીંયા
હમ હમ ગીઝર છે, ગીઝર
ગીઝર.
મારા રૂમમાં ઠંડુ જ આવે છે ને, એટલે ખીજાવું તો છે, પણ વિડીયો ચાલુ છે, કેમ ખીજાવું કા?
હા, બનાવી લેવાય એક એક બે મહિના હાટું છે ને તમારા રૂમમાં.
પણ હવે આજ નહીં તો કાલે સમજી લ્યો, એને ક્યારેક વાપરવાનું તો થાય જ, પછી શું ફેર પડે? આ કઈ હવે મોંઘા નથી આવતા.
હા, ક્યાંથી આવે?
હમ સોલારનો જમાનો છે ને, એટલે થોડુંક જોઈ ત્યારે વાપરવાનું, બીજું શું હોય.
હા
એટલે બેસી ગયા,
હા.
તમારે ખાવી છે ચિપ્સ?
ભૂખ નથી હવે. કાલે પૂરી અને આજે ચિપ્સ, ભાખરી અને ચિપ્સ.
થોડોક થોડાક ન કરી નાખ્યો.
મારી તો ખીચડી ને પલકની ભાજી કે બાપુજીની ચિપ્સ.
શું છે?
આ એમ કહું આટલી ચિપ્સ છે ને આમાં એટલી જ છે, હજી એક બટેટું કરી દઉં તમને?
ના ના, ખાધો
આટલી નહીં થાય હો તમને.
હું પાલકમાં હતો એ ખરી ગયો કા?
ભાઈ, મારે રોટલી.
તારી એકલીનું શાક છે ને હવે, ખીચડી શાક. અરે ગુડ. અને આ લોકો ફ્રાય ફૂડ. બાય નહીં આજે બહુ કહેવાય ખીચડીમાં તો.
ના, એ એને પાલક નો ભાવે ને એટલે.
તમને પાલક ક્યાંથી નથી ભાવતી હવે? પેલા તો ખાઈ લેતા હતા. હા, હે હે. પાલકનું સરસ મજાની ભાજી થાય. આપણે ભાજીયું ખાવાની છે, છોડવાની નથી, ચાલુ કરવાની છે. એની જગ્યાએ છોડો છો હવે. તાંજરીઓ ગોઈતો ક્યાંય મયરો નહીં મને તાંજરીઓ.
ચોમાસામાં આવે.
અત્યારે ભાજી તો બધી આવે જ બા. મેથી તો ઘરમાં હતી એટલે લીધી નહીં. ચા, ચિપ્સ ને ભાખરી, ખીચડી ને તાંજરીઓ ને આ ભાજી ને એવું ખાવાની આદત રાખો બા. હમ થોડુંક નજીક લઈ લ્યો. હમ
હા, મજા આવે. હલકું ફુલકું હલકું ફુલકું.
એમાં મજા જ આવે, હલકું ફુલકું. ઓલું હેલ્ધી ફૂડ છે.
હા, ખીચડી ભાજી.
ભાજી તો ખાવી જ જોઈએ ને. પાલક ખાવાની છે હો તમારે, બંધ નથી કરવાની, ચાલુ કરવાની છે. પાલકમાં આયર્ન હોય, આયર્ન.
અને આમાં
એમાં ઓનલી કોલેસ્ટ્રોલ. લોહી પાતળું આને આને લીધે કરવું પડે. આમાં નકરી ચરબી ફેટ જ હોય. હમ આજ મોજ કરી લ્યો, પછી કાલે ભાજી ખાવાની. આ તો મારું જમવાનું કેન્સલ થયું, નકર પાલક ખાવાની જ હતી. કાલ જો ઘરે જમવાનું હોય છે મારે તો મેથીની ભાજી ખાઈ લેશું. કા મેથીની ભાજી, રોટલા. હાલો નીચે જાઉં છું. ચણાનો લોટ મંગાવ્યો હતો ને એ આવી ગયો. આપણો પ્રિય ચણાનો લોટ
નથી.
મંગાવ્યો હતો. આપણે રીએ મહિને કેટલો ચણાનો લોટ ખાતા હઈશું રિયા?
પાંચ કિલો ખાતા પાંચ કિલો.
હે, મહિને પાંચ કિલો?
હા, એવો થઈ જ જાય.
બે કિલો હતો ને છેલ્લે આવ્યો ઈ કિલો, બે કિલો આપણો ને કિલો ભાઈ નો એમ હતો. કિલો આપણો ને ભાઈ નો કિલો એમ હતું.
એટલે વર્ષે કેટલો ખાતા હઈશું?
મહિનાનો કિલો ગણ લ્યો.
મહિને કિલો
ત્રણ ચાર કિલો, ત્રણ ચાર કિલો તો થઈ જ જાય લોટ.
કિલો તો ગણી જ લ્યો.
કેટલો થઈ જાય?
બે કિલો.
મહિને બે કિલો એટલે વર્ષે બાવીસ કિલો.
હમ બે કિલો બે કિલો થાય, ઘડીકમાં ખાઈ જાય. શાક કરી ચણા લોટનું પુડલા.
રિયા કે રિયા કિલો કે બાપુજીએ બે કિલો કીધો, તમે પાંચ ચાર કિલો કયો.
આ છેલ્લે આવ્યો એ બે કિલો જ હતો. આવ્યો ને ઈ ભાઈ નો કિલો ને આપણો બે કિલો.
એટલે બધા આપણે ભેગા રહેતા ને ત્યારે પાંચ કિલો થતો.
હા, હવે નથી ને, હવે અલગ અલગ રહી છે તો અલગ અલગ જોઈ ને બા.
જેવી રીતે ખાય એવી રીતે.
પેલા આપણે ફરસાણ ઘરે બનાવતા, સેવ ને બધું કરતા ને એટલે.
વપરાઈ જાય શાક ના ને એમ રોજ.
ભજીયામાં પુડલા ને ભજીયા, પકોડા.
પુડલા ને ભજીયામાં.
દઉં કઈ?
હું લઈ લઈશ ભાજી.
લાવ ને દઉં. અંબા અંબા કીધા તમને.
અંબા અંબા.
ગોપાલભાઈ વાત હાલતી હતી, મારે બોલો ફોન ચાલુ હતો તો મને આમ કે એ કે તું તારે વાત કર, કઈ બી મને અહીંયા સંભળાતું નથી, કે તું તારે આરામથી વાત કર. આમ એવું જાણે અમે કંઈક સિક્રેટ વાત કરતા હોય.
તો મારે તેમ જ કેવું પડે ને, નો સંભળાતું એ વાત હકીકત છે. બાજુમાં બેઠા હોય તો જ સમજાય, નકર નો સમજાય.
હમ તૈયારી જુઓ તમે, એક ડબ્બી આ પૂરી કરી વેસેલાઇનની, હવે બે ડબ્બીનો વારો છે, હવે એ વારા ફરતી વારા લગાવશે. બધી હુવાની કેવડી તૈયારી.
હા હો.
હમ નથી હાલતું.
જોઈએ એમાં કઈ હાલે. રાતના ઉઠીને તાન પગ દુખવા માંડે પણ ગોતું નહીં.
હમ
અત્યારે લગાવીને હુતી હોઉં.
હમ ગુડ, સારું ચાલો.
હા, અંબા અંબા.
અંબા અંબા.
નેટલનો ટ્રેનિંગનો ક્લાસ લેવાનો છે.
હમ
કાલે શુક્રવાર છે હજી તો.
આજે શુક્રવાર.
કાલે શનિવાર છે. શનિવાર છે ને કાલે?
એક મિનિટ ઉભા રહ્યો, ચેક કરી લેવા દો મને.
પણ મારા લાઈવનો ટાઈમ થઈ ગયો.
આજે શનિવાર આજે શનિ આજે શુક્રવાર છે, કાલે શનિવાર.
હા, કાલે શનિવાર છે.
ચાલો હવે હું આ બ્લોગને વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવ્યો તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.